Junagadh જિલ્લાના વિસાવદર નજીક આવેલા રાજપરા ગામના ગીર નેસડામાં ચારણ ગઢવી સમાજના ભવ્ય સમૂહ લગ્ન યોજાયા. લોક સાહિત્યકાર રાજભા ગઢવીના સેવાકીય ફાઉન્ડેશન અંતર્ગત આ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. અહીં ચારણ ગઢવી સમાજના લોકો તેમના પારંપરિક વેશભૂષામાં જોવા મળ્યા. ગીરના નેસડામાં આયોજિત સમૂહ લગ્નમાં કુલ ઓગણીસ નવદંપતીએ પ્રભુતામાં પગલાં પાડ્યા. આ તકે રાજભા ગઢવીએ ખુશી વ્યક્ત કરતા ઈષ્ટદેવ આવા જ સારા કામ કરાવે તેવી શક્તિ આપે તેવી પ્રાર્થના કરી.
ખાસ તો સનાતન ધર્મમાં ગાય, આમ તો સનાતન ધર્મમાં તો આપણી માતા છે જ, પણ પૃથ્વીના ગોળાને બચાવવો હોય છે, આપણે જીવતું રહેવું હોય છે તો ગાય જરૂરી છે. અને આજે આપ બધાને પંચગવ્ય અને બધું જેનાથી માણસની જિંદગી પણ અપાય છે, આપ જાણો છો. એટલે ઈ બાને દીકરીઓ ગાય લઈને જાય તો એક સારો સંદેશ મળે, એટલા માટે આપણે ગીર ગાયું એમને દૂધની આપી છે. અને બીજું દીકરીને એમ થાય કે મારી હારે.